મારું નામ ગોવિંદજીભાઈ એન બોરીચા.
ગોવિંદજીભાઈ, અત્યારે કોણ તમારી પાસે આવ્યું છે, શા માટે આવેલું છે?
આ લોકો અહીંયા બાબા સાહેબને જે એસસી એસટી અનામતના વિરોધની અંદર ભવ્ય રેલી જે નીકળી હતી, એ રેલીની અંદર અમે સામેલ હતા અને એ લોકોને આ જાહ્નવીબેન અને એના આખા બધા મિત્રો બધા જે છે એની સાથેના જે ગ્રુપ આખું, એ લોકો એને એની વ્યાધિ, એની ચિંતાઓ, એને દુઃખ, એને ખૂન કરવાની ધમકીઓ આપનારા માણસો અને ખુલ્લા પાડવા, એના પગ ભાંગી નાખશું અને અમે જીવવા નહીં દઈએ એવા બધા જહા આપીને એ એ લોકો બીકના માર્યા. અહીંયા બાબા સાહેબને આજે રેલી હતી, એમાં પોતાની વ્યથાઓ, પોતાનું દુઃખ જણાવવા માટે આવ્યા છે.
તમારા સમાજ દ્વારા આ લોકોને કેવી સાથ આપવામાં આવશે કે કેવી રીતનું છે?
અમે એમના સમર્થનમાં છીએ અને એને એસસી એસટીના નામે જો કોઈ પણ હેરાન કરતા છે, કોઈ મોટો ચમરબંધી છે, પણ તો અમે બધા આ દેશના મૂળ નિવાસી માલિકો છીએ અમે, અને અમે એમની સાથે હશું, અમે એમની સાથે હશું.
ઓકે,
અને અને ભગવાન બુદ્ધ, બાબા સાહેબે, કબીર સાહેબે જે સંવિધાનની અંદરને જે લડત આપી છે, એકલા કબીર સાહેબે આવા બધા બચાવવા માટે કબીરે લડત આપી છે, તો એવી લડત અમારી હશે ને એ લડત હશે ને કોઈ સાંપ્રદાયિક લડત નહીં હોય, માનવતાની, દયાની, કરુણાની, ભગવાન બુદ્ધની કરુણાની લડાઈ હશે ને એ લડાઈની અંદર અમે એમને એમની સાથે હશું. દયામાં, કરુણામાં અને સમાનતાની અંદર અમે જીવી અને એવું બિનસાંપ્રદાયિક રીતે આખું અમે જીવન જીવી અને આ લોકોને સપોર્ટ કરશું અને અમને અમારી જાતને પણ અમે બચાવશું શેતાનોથી.
તમારો જે મૂળભૂત પ્રશ્ન છે, તમે કોની પાસે આવ્યા છો? તમારું નામ પહેલા બોલજો.
બે બે જ મિનિટમાં ફોન કરું.
ઓકે, તમારું નામ?
મારું નામ જાનવી કુંવર અનિતા કુંવર છે.
અત્યારે તમે ક્યાં આવ્યા છો, શેના માટે આવ્યા છો, તમને શું સમસ્યા છે તમારી?
મારી સમસ્યા એ છે કે હું દલિત સમાજમાં બિલોંગ કરું છું અને મને એવું કહે છે અમારી સમાજના તે બીજા બધા કે જે હક જમાવીને બેઠા છે એરિયા ઉપર, અને પાછું મને એવું કીધું કે તમે આ એરિયામાં નીકળશો નહીં, માંગશો નહીં, તો મારે જાઉં ક્યાં? હું આખા ભાવનગરમાં હું એક જ છું દલિત સમાજમાંથી, હું એક જ છું આખા ભાવનગર કિન્નર સમાજમાં, હું એક જ દલિત છું. તો મને એવું કહે છે કે તારા મોઢા ઉપર એસિડના બાટલા ઘા કરશું, મોઢો ચહેરો બગાડ નાખશું. અને કાલ રાત્રે પણ બહુ મોટી માથાકૂટ થઈ હતી કે ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ છોકરા અને બધા માસીબાઓ અમારે ત્યાં. હું મારા મારા ગુરુએ એવું કીધું કે કે તું બેટા તું તારા ઘરે ન જઈશ, તાર જાનને જોખમ છે. એટલે હું મારા મારા ગુરુ કહે છે કે તું રાત્રે મારા ઘરે વી આવ, તો હું રાત્રે ત્યાં સુવા વહી ગયેલી. અને પછી બધા એ લોકો ચાલીસથી પચાસ માણસો આવીને ત્યાં પથ્થરમારો કર્યો અને એવું બધો બનાવ બન્યો.
એ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
હા, મેં મને જાતિ વિરુદ્ધ બધું કીધેલું છે, તો અમે એગ્રોસિટી પણ મૂકેલી છે.
અત્યારે તમે ક્યાં આવ્યા છો ને કોની પાસે આવ્યા છો?
મારે જશોનાથ સર્કલ આવી છું અને મારા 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 દલિત સમાજના મારા ભાઈ મારા ભાઈઓ પાસે હું આવી છું કે મારો ભાઈ આમાં કંઈક નિવારણ લાવો.
ઓકે, બે ઉભા રહ્યો તમે.